ઉપલેટામાં નગરપાલિકાની યોજાનારી ચૂંટણી સંદર્ભે શહેર અપક્ષ પાર્ટી દ્વારા વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર દ્વારા યોજાયેલ પ્રચાર રેલી. રાજકોટ જિલ્લામાં ઉપલેટામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પ્રચાર પ્રસાર શરૂ થયા છે ત્યારે વિવિધ પક્ષો દ્વારા પ્રચાર રેલીઓ તેમજ જાહેર સભાઓ યોજાઈ રહી છે અને પોતપોતાના વિસ્તારોમાં મતદારોને જંગી બહુમતીથી ઉમેદવારોને જીતાડવા તનતોડ મહેનત કરાઈ રહી છે ત્યારે વોર્ડ નંબર ત્રણમાંથી અપક્ષમાંથી ચંદ્રપાલસિંહ જાડેજા ઉમેદવાર ઊભા થઈ રહ્યા છે ત્યારે વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર દ્વારા આજે શહેરમાં એક ભવ્ય રેલીનું આયોજન કરી અપક્ષમાં લડી રહેલા લોકલાડીલા ઉમેદવાર ચંદ્રપાલસિંહ જાડેજાને હંમેશા લોકો વચ્ચે રહી લોકહિતના કાર્યો કરવામાં અગ્રેસર રહેતા ચંદ્રપાલસિંહને નગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણમાંથી જંગી બહુમતીથી મતદાન કરી વિજય બનાવવા માટે અને ઉપલેટામાં ચંદ્રપાલસિંહ બહુમતીથી લાવવા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપલેટાના વોર્ડ નંબર ત્રણના આ બાઇક રેલી આદર્શ સ્કૂલ પાસેથી ચાલુ કરવામાં આવી તે વોર્ડ નંબર ત્રણમાં ફરી આ તકે બહોળી સંખ્યામાં લોકો બાઇક રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા.